વિજયભાઈને ટ્રેક્ટર વેચવાના છે મેસી છે મહેન્દ્રા છે ન્યૂ ઓલેન્ડ છે જોન્ડિયર છે વગેરે ટ્રેક્ટર વેચવાના છે વિડિયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપીશ વિડીયો પૂરો જોતા રહેજો વિડિયો સારો લાગે લાઇક શેર આવા વિડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો ફેસબુક પેજ ફોલો કરો અલગ અલગ ટ્રેક્ટર વેચવાના છે વિજયભાઈને જેમાં મહેન્દ્રા છે મહેન્દ્રા અર્જુન પાંચસો પંચાવન છે મેસી દસ પાંત્રીસ છે ચુમ્માલીસ દસ છે બસો એકતાલીસ છે આ બધા ટ્રેક્ટર છે અને ન્યૂ હોલેન્ડ ની અંદર પંચાવન સો છે છત્રીસો બે પણ છે જોન્ડિયર ઝોંડિયરની અંદર એકાવન ચાર છે બાવન ઝીરો ચાર છે ચોપન દસ છે મિની ટ્રેક્ટર કોઈ મિત્રને લેવાય તો મિની ટ્રેક્ટર પણ મળી જશે યુવરાજ ટ્રેક્ટર ટ્રેક્ટર છે સોનાલિકા પણ જોવા મળશે એક વખત તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ તમામ ટ્રેક્ટર જોઈ ચેક કરીને તમારે જે ટ્રેક્ટર લેવું હોય તે લઈ શકો છો પેલા તમે વિજયભાઈ નું કોન્ટેક કરજો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ વિડીયો પૂરો જોતા રહેજો અને કોઈ પણ ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે તમામ ટ્રેક્ટર ની કિંમત વ્યાજબી કરી આપવામાં આવશે જો તમારે ટ્રેક્ટર લેવાનું હશે તો હવે તમારે આ ટ્રેક્ટર લેવાય ક્યાં જોવા મળશે તેની વાત કરું

એ નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો